શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ભાદરવા માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ લેવાતું વ્રત ધરો અષ્ટમી કે ધરો આઠમનું વ્રત, દુર્વા અષ્ટમીનું વ્રતની કથા મહિમા. આજે રાધા માતાનો જન્મદિવસ પણ મનાવાય છે, એટલે આ દિવસને રાધાષ્ટમી પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો કે જે શ્રાવણ માસના વદ પક્ષની અષ્ટમીના દિવસે જન્મદિવસ મનાવાય છે, તેના 15 દિવસ પછી ભાદરવા માસના સુદ પક્ષની અષ્ટમી તિથિએ માતા રાધાજીનો જન્મદિવસ મનાવાય છે. તેથી આ દિવસને રાધાષ્ટમી પણ કહેવાય છે. તેના મહત્વ વિશે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ધરો આઠમ અર્થાત પૃથ્વી માતાજીની પૂજા અર્ચના કરવાનો આજનો શુભ દિવસ છે. ધરતી માતાનું પણ આપણી પર ઋણ છે. એવું કહેવાય છે કે જ્યારે જ્યારે ધરતી ઉપર આતંક ફેલાય છે, અસુરોનો ત્રાસ વધે છે, સાધુ સંતોની રક્ષા માટે, પૃથ્વીની રક્ષા માટે ત્યારે ત્યારે ભગવાન શ્રી હરિ કોઈને કોઈ રૂપ ધારણ કરીને ધરતી લોક ઉપર જરૂર આવે છે, જન્મગ્રહણ કરે છે. માટે ભગવાન નારાયણના પત્ની તે આ ભૂદેવી છે અને શ્રીદેવી પણ છે. કહેવાય છે કે ભગવાન શ્રી હરિએ જ્યારે વરાહ રૂપ ધારણ કરીને પૃથ્વીને અસુરોના ત્રાસમાંથી મુક્ત કરી હતી અને સમુદ્ર તટ ઉપર રાખી, ત્યારે પૃથ્વી દેવી સાથે તેમનો વિવાહ થયો હતો. કારણ કે પૃથ્વી દેવીએ પ્રભુને પ્રાર્થના કરી હતી કે હે નાથ, તમારા વગર મારી કોણ રક્ષા કરી શકશે? ત્યારે પ્રભુએ પૃથ્વી દેવીનું પાણી ગ્રહણ કર્યું હતું. એટલા માટે આ પૃથ્વી આપણી માતા છે અને પિતા શ્રી હરિનારાયણ. એવું કહેવાય છે કે સર્વપ્રથમ રાજા પૃથુ થયા, તેઓએ આ ધરતીને ખેડવા લાયક જમીન કરી અને શાકભાજી, અનાજ આદિ ધાન્ય ઉગાડ્યા. તેથી પૃથુજીના નામ ઉપરથી આ પૃથ્વીનું નામ પડ્યું છે. આજના દિવસે ધરતી માતાજીના રૂવાટા એવા દુર્વા ઘાસ કે પછી ધરો છે તેની પૂજા કરાય છે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી. રાધા નામ જપવા માત્રથી જ ભગવાન શ્રી કૃષ્ણ દોડીને આવે છે. આજે રાધાષ્ટમીના આ મહાઉત્સવના દિવસે જો રાધા રાનીની પૂર્ણ શ્રદ્ધા સાથે પૂજન કરવામાં આવે તો મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. જે દીકરા દીકરીને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવો હોય તેઓ રાધા કૃષ્ણની આજે પૂજા અવશ્ય કરે, નામ સ્મરણ કરે, મંત્ર જપ કરે. રાધાષ્ટમીના દિવસે વ્રત પણ રાખી શકાય છે. જો કે આજે ધરો આઠમ છે, દુર્વાષ્ટમી છે, તેનું પણ વ્રત રાખી શકાય છે. એક ટાઈમ ભોજન લઈ શકાય છે, ઉપવાસ કરી શકાય છે. જે રીતે આપણી ઈચ્છા હોય તે રીતે વ્રત કરી શકાય છે. વ્રત ન થાય તો પૂજા પણ કરી શકાય છે.
આજના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને રાધા માતાનું મનમાં સ્મરણ કરવું, શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ, ફોટો હોય રાધા રાની સહિત તેનું પૂજન કરવું જોઈએ. પંચામૃત, ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, માલા આદિથી આરતી કરવી જોઈએ અને રાધા રાનીને ખીરનો પ્રસાદ ધરવો જોઈએ. ત્યારબાદ એ પ્રસાદને સૌએ ગ્રહણ કરવો જોઈએ. આજે વૃંદાવન છે, મથુરા છે, બરસાનામાં ધામે ધૂમેથી આ રાધાષ્ટમીનો ઉત્સવ મનાવાય છે. આ દિવસે મહિલાઓ ઘરમાં સુખ, શાંતિ અને ખુશહાલી માટે વ્રત રાખે છે. રાધા રાની ભગવાન શ્રી કૃષ્ણના પ્રેયસી હતા. રાધા કૃષ્ણનું નામ સ્મરણ કરવા માત્રથી પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. જે ભક્તો ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય, અષ્ટમીના વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત કરવા માંગતા હોય, તેઓ આજે રાધાજીનું પૂજન અવશ્ય કરે, રાધાષ્ટમીનું વ્રત અવશ્ય રાખે. પૂર્ણ ભાવથી ઘરમાં ધન અન્નના ભંડાર ભર્યા રહેશે. ભક્તોની બધી મનોકામના પૂર્ણ થાય છે. આજે ગરીબ જરૂરિયાતમંદને દાન પુણ્ય પણ કરી શકાય છે. રાધા માતાના નામ ઉપર રાધાજીના મંદિરમાં જઈને સાજ શૃંગારની સામગ્રી ભેટ પણ આપી શકાય છે. પૌરાણિક કથા અનુસાર એવું પણ કહેવાય છે કે જ્યારે ભગવાન નારાયણ પૃથ્વીલોક ઉપર શ્રી કૃષ્ણના અવતાર રૂપે જન્મવાના હતા, ત્યારે તેઓએ ધરતી માતાને કહ્યું હતું કે તમે પણ રાધાના રૂપમાં જન્મગ્રહણ કરો. ત્યારે રાધા કૃષ્ણની જોડી બની હતી. સ્વયં લક્ષ્મીજી જ રાધાજીના રૂપમાં જન્મગ્રહણ કર્યો હતો. દેવી ભાગવતમાં પણ નારદ મુનિએ રાધાજીના પૂજનને અનિવાર્ય રૂપે ગણ્યું છે અને ઓમ શ્રી રાધાએ સ્વાહા મંત્ર દ્વારા રાધાજીને પ્રસન્ન કરી શકાય છે, યજ્ઞ કરી શકાય છે આજના દિવસે. અને એવું પણ કહેવાય છે કે જે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણની સેવા દરમિયાન રાધા નામ રટતા નથી, રાધાજીનું પૂજન કરતા નથી, વ્રત નથી કરતા, તેઓને ભગવાન શ્રી કૃષ્ણની પૂજાનો અધિકાર નથી. કારણ કે રાધાજી ભગવાન શ્રી કૃષ્ણના જીવનના અધિષ્ઠાત્રી દેવી છે. જ્યાં રાધા નામ જપાય છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપમેળે જ આવી જાય છે. એટલા માટે જ રાધા કૃષ્ણ એવું કહેવાય છે. સૌપ્રથમ રાધા રાનીનું નામ લેવાય છે અને પાછળ શ્રી કૃષ્ણનું નામ લેવાય છે. એવો પ્રભુનો પ્રેમ છે રાધા રાની પ્રત્યે. રાધાજી વૃષભાનુજીના પુત્રી હતા અને તેમની માતાનું નામ કીર્તિ હતું. કહેવાય છે કે એકવાર રાજા વૃષભાનુ યજ્ઞ માટે ધરતી માતાની સફાઈ કરી રહ્યા હતા, ત્યારે સ્વયં ધરતી માતા જ રાધા રાનીના રૂપમાં તેમની સામે આવી ગયા અને ધરતી માતાના રૂપમાં રહેલા આ રાધા રાનીને વૃષભાનુજીએ પોતાની પુત્રી બનાવી લીધી, લાલન પાલન કર્યું. આજના દિવસે રાધા રાનીની પ્રસન્નતા અર્થે શ્રી રાધાજીનો ગાયત્રી મંત્ર જપી શકાય છે. મંત્ર છે: ઓમ વૃષભાનુજ્યે વિદ્મહે શ્રી કૃષ્ણ પ્રિયાય ધીમહિ તન્નો રાધા પ્રચોદયાત. રાધા અને કૃષ્ણનો અતૂટ પ્રેમ છે, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરવી હોય તો આજના દિવસે રાધા રાનીનો મંત્ર જપ કરાય છે, પૂજન કરાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. આ ઉપરાંત આજે શુક્ર યંત્રનું પણ પૂજન થાય છે. રાધા રાનીની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે દેવી રાધાનું આહ્વાન અવશ્ય કરવું જોઈએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા એ વગર અધૂરી રહે છે. અને આજના દિવસે ધરો આઠમ પણ છે. ધરો આઠમનું પણ ઘણું મહત્ત્વ છે. આજે ધરો આઠમની વ્રતકથા સાંભળીને ધરોની પૂજા કરવાથી સંતાનોની રક્ષા પ્રાપ્ત થાય છે, આયુષ્ય વધે છે અને બહેનોને સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે. આ દુર્વાષ્ટમી કે ધરો આઠમનું હિન્દુ ધર્મમાં અત્યધિક મહત્ત્વ છે. ભગવાન શ્રી ગણેશને દુર્વા અત્યંત પ્રિય છે, એટલા માટે જ ભગવાન શ્રી ગણેશનું એક નામ મંગલમૂર્તિ છે. સર્વ મંગલ કરનાર શ્રી ગણેશજીને દુર્વા ઘાસ અર્પિત થાય છે, જે ધરતી માતાનો જ એક અંશ છે. આ દુર્વા ઘાસ ઘણું પવિત્ર છે. દુર્વા ઘાસ તે એક જડીબુટી પણ છે. કહેવાય છે કે જ્યારે દેવતાઓ અને અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી 14 રત્નની સાથે અમૃત પણ નીકળ્યું હતું અને અમૃતની ખેંચા ખેંચી દેવતાઓ અને અસુરો બંને કરવા લાગ્યા. ત્યારે જે ખેંચા ખેંચી દરમિયાન અમૃતની બૂંદ જે ધરતી ઉપર પડી તેમાંથી પણ દુર્વા ઘાસની ઉત્પત્તિ ગણાય છે. એટલા માટે દુર્વાનું સેવન પણ કરી શકાય છે. આયુર્વેદિક દ્રષ્ટિએ ઘણું ઉત્તમ છે, સ્વાસ્થ્યવર્ધક છે. દુર્વાષ્ટમીના દિવસે દુર્વા ઘાસની પૂજા થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધરતી માતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે આપણા જીવનમાં ધરતીનું પણ એક ઋણ છે. ક્ષમાની દેવી ધરતી માતા છે. ભગવાન શ્રી ગણેશને પ્રિય દુર્વા ઘાસનું આજે પૂજન થાય છે અને ત્યાર પછી દુર્વા ઘાસ તોડીને ભગવાન શ્રી ગણેશને અર્પિત કરાય છે. અત્યારે ચતુર્થીનો 10 દિવસનો ઉત્સવ જે ચાલુ છે ત્યારે દુર્વા ઘાસની પૂજા કરવાનું ઘણું મહત્ત્વ છે. અને શ્રી ગણેશ સંબંધી એક કથા પણ છે દુર્વા ઘાસની ઉત્પત્તિની. ધર્મગ્રંથ અનુસાર એકવાર અનલાસુર નામના દૈત્યએ આખી પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો.
ત્યારે સર્વે દેવી દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શ્રી ગણેશ તે અસુરને નષ્ટ કરવા માટે ધરતીલોક ઉપર આવ્યા, પરંતુ તેનું મૃત્યુ જ ન થતું હતું. ત્યારે ભગવાન શ્રી ગણેશ તે અસુરને પોતાના મુખમાં ગળી ગયા, જેથી શ્રી ગણેશના શરીરમાં અગ્નિ ઉત્પન્ન થઈ, કારણ કે અનલાસુર અર્થાત અગ્નિનું જ એક સ્વરૂપ હતું. અને જ્યારે ભગવાન શ્રી ગણેશ ઘણા બેચેન થવા લાગ્યા ત્યારે ચંદ્રદેવની મદદ લઈને સર્વે દેવી દેવતાઓએ ભગવાન શ્રી ગણેશની ગરમીને શાંત કરવા માટે દુર્વા ઘાસ ભગવાનને અર્પિત કર્યા, કારણ કે ચંદ્રદેવ તે પણ એક વૈદ્ય છે. ચંદ્રદેવ જે શાંતિ આપે છે, સુખ આપે છે, તેમની કૃપાથી ગણેશજીને ઘણી શાંતિ થઈ. એટલા માટે ગણેશજીએ ચંદ્રદેવને પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો, જેથી ભગવાન શ્રી ગણેશ કહેવાણા ભાલચંદ્ર ગણેશ. ભગવાન શ્રી ગણેશની ગરમીને શાંત કરવા ભગવાન શિવે નાગને ભગવાન શ્રી ગણેશના પેટ ઉપર વીંટાળ્યો કે જેથી ભગવાન શ્રી ગણેશની અગ્નિ શાંત થાય, નાગ તેને શોષી લે. ભગવાન વિષ્ણુએ કમળથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરી અને વરુણ દેવતાએ ઘણો વરસાદ વરસાવ્યો, જેથી ગણેશજીની ગરમી ઓછી થાય. આમ સર્વે દેવી દેવતાઓએ પ્રયત્ન કરીને ભગવાન શ્રી ગણેશને શાંતિ પ્રાપ્ત થાય એવો પ્રયત્ન કર્યો. માટે ત્યારથી પણ દુર્વા ઘાસ ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય છે. દુર્વા ઘાસથી ચમત્કારિક રૂપે ભગવાન શ્રી ગણેશની ગરમી શાંત થઈ અને શ્રદ્ધાપૂર્વક આજે એટલા માટે ભક્તો દુર્વાને ભગવાન શ્રી ગણેશને અર્પિત કરે છે. આ દુર્વાષ્ટમીના દિવસે ખાસ કરીને બહેનો વ્રત કરે છે પોતાના સંતાનની રક્ષા માટે, કારણ કે દુર્વા કે જે એકમાંથી અનેક થાય છે, એ જ રીતે સંતાનની કામના અર્થે, વંશવૃદ્ધિ અર્થે બહેનો આ વ્રત કરે છે. ભાઈઓ પણ ધરતી માતાની પૂજા કરી શકે છે, દુર્વાની પૂજા કરી શકે છે, કારણ કે આપણા સૌ ઉપર ધરતી માતાનું ઋણ છે. આ દુર્વાષ્ટમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ મહિલાઓએ દુર્વાની પૂજા માટે ખાસ કરીને ફૂલ, ફળ, ચોખા, અગરબત્તી, દહીં તથા ધૂપ, દીપ આદિ તૈયાર રાખવા જોઈએ. નૈવેદ્યમાં ખીર ધરાવી શકાય છે, બાજરીના લોટના લાડુ અથવા કોઈપણ લાડુ, મીઠાઈ ધરી શકાય છે. મહિલાઓએ દુર્વા ઘાસનું પૂજન કરવું જોઈએ ધૂપ, દીપ, નૈવેદ્ય, નાગલા, ચૂંદડી આદિથી. ત્યારબાદ સંકલ્પ કરવો જોઈએ કે પોતે આ દિવસે કેવી રીતે વ્રત કરવા માંગે છે. આ દિવસે એક ટાઈમ સાંજે ભોજન પણ કરી શકાય છે અને ઉપવાસમાં ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી લઈ શકાય છે. આજે જમીન ખેડવી નહીં, જમીનને ખોદવી નહીં, લીલું ઘાસ જે છે તેને ઉપાડાય પણ નહીં. પરંતુ ગણેશ ચતુર્થીનો ઉત્સવ હોય માટે દુર્વા ઘાસ ગણેશજી માટે થોડા ઉપાડી શકાય છે, ગણેશજીને ધરાવી શકાય છે.
પરંતુ એમનેમ ધરતીને ખોદાય નહીં. કોઈ પણ કારણસર આપણા માટે, આપણા હિત માટે ધરતીને ખોદવી તે હાનિકારક છે, કારણ કે ધરતીની અંદર પેટાળમાં ઘણા જીવજંતુ રહે છે, તે મૃત્યુ પામે છે, તેનું પાતક લાગે છે. આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે, ધરતી માતાની કૃપા પ્રાપ્ત થાય છે, બાળકોને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, વૈવાહિક જીવનમાં પણ શાંતિ પ્રાપ્ત થાય છે. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે, જરૂરિયાતમંદની સેવા કરી શકાય છે. એવું કહેવાય છે કે જ્યારે આપણે નવું કાર્ય આરંભ કરીએ ત્યારે ધરતીનો સ્પર્શ અવશ્ય કરવો જોઈએ, નમન કરવા જોઈએ, માથું ટેકવું જોઈએ. માથું ટેકવાથી ધરતી માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધરતી માતાજીનું પૂજન કરવાથી, ધરોનું દુર્વાનું પૂજન કરવાથી ભૂમિ પૂજન થઈ જાય છે. ઘરની જ્યારે આપણે નવી નીવ નાખીએ છીએ, ધરતી પૂજન કરીએ છીએ, ત્યારે ચાંદીનો સર્પ પણ રાખીએ છીએ, કારણ કે પૃથ્વી તે સર્પ ઉપર ટકી રહેલી છે. અને જ્યારે કિસાન પણ નવો પાક વાવે છે ત્યારે ધરતીનું પૂજન અવશ્ય કરે છે. અને ધરતીની માટી સાથે આપણે જોડાયેલા પણ છે. જ્યારે અંત સમયે આપણી અંદર રહેલો આત્મા પરમાત્મા સાથે જોડાણ થાય છે ત્યારે આ દેહ નિર્જીવ પડ્યો રહે છે. એ દેહ ધરતીની માટી સાથે મળી જાય છે પંચમહાભૂતના રૂપમાં. ત્યારે આપણે ધરતીમાં જ વિલીન થાય છીએ અને ધરતીમાંથી જ આપણે ઉત્પત્તિ પામ્યા છીએ. એટલા માટે આપણે ધરતીના સંતાન પણ કહેવાય છે. માટે ધરતીને આપણે માતા કહીએ છીએ, ભૂમિ માતા કહીએ છીએ અને પરમ પિતા છે ભગવાન નારાયણ. એટલા માટે આપણે ભગવાન શ્રી હરિનું પણ પૂજન કરીએ છીએ. ધરતી માતાને નિત્ય સન્માન દેવું જોઈએ અને કૃતજ્ઞતા પણ પ્રગટ કરવી જોઈએ, કારણ કે આપણે ધરતી ઉપર જીવનારા જીવ છીએ. ધરતી આપણને પાલન પોષણ કરીને આપણું જીવન નિર્વાહ કરે છે. શાક, ફલ આદિ આપણને આપે છે, જે આપણે ખાઈને પોષક તત્વ પ્રાપ્ત કરીને જીવનને આગળ વધારી શકીએ છીએ. ધરતી માતાએ જ આપણને અન્ન, જલ, દવા, ફલ, ફૂલ, વસ્ત્ર આદિ અર્પિત કર્યા છે. એટલા માટે પણ ધરતી માતાનું ઋણ ચૂકવવા માટે આજના દિવસે ભાઈઓ બહેનો સર્વ કોઈ ધરતી માતાનું પૂજન અવશ્ય કરે, વંદન કરે, નમન કરે. આજના દિવસે ધરોમાને પ્રાર્થના કરાય છે કે હે ધરોમા, મારા બાળકની રક્ષા કરજો. હે માતા, અમારા વંશની રક્ષા કરજો. આપને હું કોટી કોટી વંદન કરું છું. આ રીતે ધરતી માતાનું, ધરોનું પૂજન કરીને ત્યારબાદ આ વ્રતકથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ ધરો આઠમની વ્રતકથા. બોલો ધરો માની જય. વીરપુર નામે એક ગામમાં સાસુ વહુ રહે. વહુ સમજુ હતા. જ્યારે સાસુમાં વાત વાતમાં છણકા કરે.
બહુ બધી વાતમાં સાસુનું માન જાળવતા. દીકરો ખેતરે મજૂરે જતો ત્યારે સાસુ વહુ ઘાસના ભારા લાવતી અને ઘરમાં ગુજરાન ચાલતું. એવામાં ભાદરવો માસ આવ્યો. ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુમાએ વહુને કહ્યું, બેટા વહુ, ચાલો ખેતરમાં જઈને ઘાસ વાઢી આવીએ. વહુ તો ધરો આઠમનું વ્રત કરતા, તેથી તેમને થયું કે આજે લીલું ઘાસ કેમ વાઢવું, એ પાછું ઘર માટે વાઢનારને મહાપાપ લાગે. વહુ તો મનમાં મૂંઝાયા, છતાં હિંમત કરીને સાસુમાને ના કહી. વહુએ ના કહેતા જ સાસુમાએ છણકો કર્યો અને બોલ્યા, ઘાસ નહીં લાવીએ તો ઢોરને ખવડાવીશું શું? લાવ, હું એકલી જ જાઉં. આમ કહીને સાસુમા તો દાંતરડું લઈને ઘરમાંથી બહાર નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની. છોકરાને ઘોડિયામાં સુવડાવીને ધરોમાને પ્રાર્થના કરતી બોલી, હે ધરોમા, મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો. પછી તે સાસુમાની પાછળ પાછળ ચાલવા લાગી. થોડી વારમાં સાસુ વહુ ખેતરે પહોંચી ગયા. સાસુમા તો દાંતરડું લઈને ઘાસ વાઢવા માંડ્યા, પણ બિચારી વહુ તો ઘાસ વાઢતા જીવ ચાલે નહીં. લીલું ઘાસ વાઢે તો તેના વ્રત ભંગનો દોષ લાગે, તેથી વહુ લીલું ઘાસ છોડતી જાય અને સૂકું ઘાસ વાઢવા લાગી. આમ કરતા સાંજ પડી. સાસુ વહુ તો ઘાસના ભારા માથે મૂકીને ગામમાં આવ્યા. ગામના પાદરે સમાચાર મળ્યા કે ઝટ જાઓ, તમારું ઘર તો ભડકે બળે છે. આ સાંભળીને સાસુ વહુના તો જીવ અધ્ધર ચોંટી ગયા. તે તો ઘાસના ભારા પાદરે ફેંકીને દોડતા દોડતા ઘરે આવ્યા. જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુમા તો નીચે બેસીને પોક મૂકીને રડવા લાગ્યા. વહુ તો દોડતી દોડતી અડધા પડધા બળેલા બારણાને હડસેલીને અંદર ગઈ અને જોયું તો ઘોડિયામાં બાળક હસતો રમતો હતો. આ જોઈને વહુ તો રાજી રાજી થઈ ગઈ. તેણે તો તરત જ પારણામાંથી બાળકને ઉઠાવીને છાતી સરસો ચાપી દીધો. પછી મનોમન ધરોમાને પ્રાર્થના કરવા લાગી, હે ધરોમા, તમારો ધન્યવાદ. તમે મારા બાળકની, મારા લાલની રક્ષા કરી, મારું માન જાળવ્યું, મારા વ્રતની લાજ રાખી. વહુ તો બાળકને લઈને બહાર આવી. બાળકને જીવતો જોઈને સાસુમાની આંખમાં હરખના આંસુ આવી ગયા. પૌત્રને આ રીતે રમતો જોઈને સાસુમાનો હરખનો પાર ન રહ્યો. ત્યારે વહુએ કહ્યું, બા, આજે મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ મારા લાલને બચાવ્યો છે. સાસુમા પણ ધરોમાને પ્રાર્થના કરવા લાગ્યા અને પોતાની ભૂલ બદલ માફી માંગવા લાગ્યા. સાસુમાએ તે જ ક્ષણે ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો. હે ધરોમા, તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ધરોમાની જય.
તો મિત્રો, આપણે સાંભળી દુર્વાષ્ટમીની વ્રતકથા મહિમા. દિવસને રાધાષ્ટમી પણ કહેવાય છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો ધરો માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.